દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ગોધરા સર્કિટ હાઉસ ખાતે આવતા કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા જુદી જુદી લોક સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસથી દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા અલગ અલગ જિલ્લાઓની મુલાકાતે આવ્યા છે, ત્યારે ગોધરા શહેરની મુલાકાત લઈ સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ગોધરા શહેર તરફથી કુરબાન જાગૃત ટ્રસ્ટના પ્રમુખ હાજી હનીફ મદારીએ જુદી જુદી સમસ્યાઓની રજૂઆત કરી હતી, જેમાં સિગ્નલ ફળિયા ગરનાળું કાયમી પાણીનો નિકાલ કરવા, મુસ્લિમ વિસ્તાર રેલવે સ્ટેશનની સામે બ્રિટિશ જમાનાનો રસ્તો ખુલ્લો કરવા, શહેરની એક મુખ્ય મેશ્રી નદી સાફ સફાઈ કરવા તથા સાતપુલ બ્રિજ રિનોવેશન કરવા, નગરપાલિકા વિસ્તારમાં ગટર, પીવાના પાણીની સમસ્યા, સ્ટ્રીટ લાઇટ, શહેરની સાફ સફાઈ, આરોગ્ય, મેડિકલ, ટ્રાફિક સમસ્યા, સિમલા કબારી, રોજગાર જેવા પ્રશ્નોની લેખિત તથા મૌખિક રજૂઆત કરી સમસ્યા ઉપર સરકારનું ધ્યાન દોરવા રજૂઆત કરવામાં આવી હતી.
ગઈકાલે ગુજરાત રાજ્યના વિધાનસભાના ચૈતર વસાવા સાહેબ ગોધરા આવ્યા હતા. પશ્ચિમ વિસ્તાર એટલે મુસ્લિમ વિસ્તાર, તેઓની અમે રજૂઆત કરી હતી. સિંગલ ફળિયા ઘરનાળાનું જે પાણી ભરાઈ રહ્યું છે એના નિકાલ માટે એક તો એ રજૂઆત અમે કરી હતી. બીજી કે વર્ષોથી બ્રિટિશના જમાનાથી રેલવે સ્ટેશનની સામે એક રોડ પગદંડી રસ્તો હતો, આ લોકોએ 12-12 ફૂટનો દિવાળો કરી એને પેક કરી દીધું, એની રજૂઆત કરી. ઠેર ઠેર જઈ જાય તે જીવો જીવો તે કચરાના ઢગલાના ઢગલા છે, રોગચાળો ફાટી નીકળ્યો છે, એની રજૂઆત કરી. સિંગલ ફળિયાથી લઈ કે ઠેક પોરણ બજાર સુધીની દરેક જગ્યા પર ઉકરા ઉકરા છે, એની અમે રજૂઆત કરી. સાતપુલમાં આ પુલ બિલકુલ તૂટી ગયેલો છે, ખાડા ખડ્ડા થઈ ગયેલા છે, એની રજૂઆત કરી. મેસરી નદીની અંદર ઢગલો કચરાનો પડેલા છે, આજ દિન સુધી તેની સફાઈ નથી થઈ. આ બધા પ્રશ્ન અમે તેઓની સામે રજૂઆત કરી છે અને એ લોકોએ અમને આવી આપ્યું કે અમે એના માટે એમ કરીશું. ચૈતર વસાવા સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે આ તમારા વિધાનસભામાં આનો પ્રશ્ન હું મૂકી જેમ બને જેટલું જલ્દી બને એટલું અમને એને નિકાલ કરી.